નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે PM આવાસ યોજના બે હજાર પચીસ વિશે, કે જેમાં બે કરોડ પીએમ આવાસ બનાવાશે એવું કેન્દ્ર સરકારે લીધેલો નિર્ણય છે. જી હા મિત્રો, પીએમ આવાસ યોજનાને લઈને કેન્દ્ર સરકારનો એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સરકાર પાસે મિત્રો એક પોઈન્ટ ને વીસ કરોડ લાભાર્થીઓની યાદી જાહેર થઈ ગઈ છે. તેમાંથી કેટલા લાભાર્થીઓને લાભ મળશે બે હજાર પચીસ અંતર્ગત, તેમજ બે કરોડ પીએમ આવાસ બનાવવામાં આવશે તે ક્યાં બનાવવામાં આવશે, શહેરીમાં બનાવવામાં આવશે કે ગ્રામીણ વિસ્તારમાં બનાવવામાં આવશે, સંપૂર્ણ વિગતવાર માહિતી વિશે વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, બે કરોડ પીએમ આવાસ બનાવાશે. જ્યાં મિત્રો, આવું કેન્દ્ર સરકારે કીધેલું છે, એટલે કે કેન્દ્ર સરકારનો નિર્ણય લીધેલો છે. તેમાં પીએમ આવાસ યોજનાને લઈને મિત્રો કેન્દ્ર સરકારનો એક મોટો અને મહત્વ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, બીજા તબક્કામાં ગ્રામીણ વિસ્તારોમાં બે કરોડ પીએમ આવાસો બનાવાશે. મિત્રો, બે હજાર પચીસમાં બે કરોડ પીએમ આવાસો ઓનલી ફોર ગ્રામીણ વિસ્તારોમાં બનાવવામાં આવશે એવું કેન્દ્ર સરકારે કીધેલું છે, એટલે કે કેન્દ્ર સરકારનો નિર્ણય લીધેલો છે. મિત્રો, સરકાર પાસે એક પોઈન્ટ વીસ કરોડ લાભાર્થીઓની યાદી જાહેર છે, જેમાં સર્વેના આધારે મિત્રો એંસી લાખથી વધુ લાભાર્થીઓને પસંદ કરાશે. તો મિત્રો, એક કરોડ વીસ લાખ લાભાર્થીઓની યાદી અત્યારે સરકાર પાસે છે, જેમાંથી સર્વેના આધારે મિત્રો એંસી લાખ લાભાર્થીઓને પસંદ કરાશે. મિત્રો, મહિલાઓને સો ટકા માલિકી આપવાનું લક્ષ્ય રાખેલું છે. તો મિત્રો, બે હજાર પચીસ PM આવાસ યોજના અંતર્ગત વધારે પડતો લાભ મહિલાઓને આપવામાં આવશે, એટલે કે સો ટકા માલિકી આપવાનું લક્ષ્ય રાખેલું છે. તો મિત્રો, હવે જોઈએ છે બે હજાર પચીસ અંતર્ગત કે કેટલા આવાસો મંજૂર થાય છે. હાલ તો એવું કેન્દ્ર સરકારનો નિર્ણય લીધેલો છે કે બે કરોડ પીએમ આવાસો બનાવવામાં આવશે બે હજાર પચીસ અંતર્ગત, જેમાં ગ્રામીણ વિસ્તારને સૌથી વધારે લાભ મળવાપાત્ર રહેશે અને તેમાં પણ સો ટકા મહિલાઓને માલિકી આપવાનું લક્ષ્ય રાખેલું છે. હાલ એક પોઈન્ટ વીસ કરોડ લાભાર્થીઓની યાદી સરકાર પાસે છે, જેમાં સર્વેના આધારે મિત્રો એંસી લાખ લાભાર્થીઓ પસંદ કરાશે, એટલે કે એંસી લાખ લાભાર્થીઓને યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે.